લો, અમે આવી ગયા છીએ મેલડીમાના મંદિરે દર્શન કરવા, પણ તમે પણ અમારા મેલડીમાના દર્શન કરી લ્યો. જય મા મેલડીમાં. આ અમારો મેલડીમાનો ગેટ આવી ગયો છે. તમે જોઈ શકશો કે આ મેલડીમાનો ગેટ છે. હવે આપણે અંદર એન્ટ્રી કરશું. આ મેલડીમાની અંદરની રૂમ છે, લોબી છે, લોબી, મેલડીમાની લોબી. આ તમને દેખાડું, એકદમ સરસ છે લોબી, મસ્ત મજાની. અને હવે આપણે મેલડીમાનો બીજો ગેટ ખોલવી છીએ. તમે પણ જોઈ દર્શન કરી લેજો મેલડીમાના. જય મા મેલડી. હવે આવી ગયા છે આપણે મેલડીમાના મઠની અંદર. આ જો અમે ભીમા બાપુની મેલડી કહેવાય છે. શું કહેવાય છે? આ ભીમા બાપુની મેલડી કહેવાય છે. ભીમા બાપુના ફોટાના પણ દર્શન કરાવી. આ ભીમા બાપુ છે, સામે રહ્યા ભીમા બાપુ છે. ભીમા બાપુની મેલડી કહેવાય છે. અને સાત સાત ભીમા બાપુની મેલડીના પરસા છે. કળયુગ, ઘોળ કળયુગની અંદર મેલડીમાંના સાત સાત પરસા છે. હવે તમે પણ આ દર્શન કરી લીધા હશે, હવે હું પણ દર્શન કરી લઉં. જય મા મેલડી. હવે આપણે મેલડીમાંના દર્શન કરી લીધા છે. ત્યારબાદ હવે આપણે જાવી ગેટ બહાર. હવે આપણે જઈ રહ્યા છીએ આપણે પણ હવે સવારના 8 વાગી ગયા છે ને હવે આપણે મેલડીમાંના દર્શન કરી લીધા છે. હવે દર્શન કરી અને હવે આપણી ગાડી આમ પડી છે, તમને હું બતાડું છું કે મારી ગાડી ક્યાં પડી છે. અને પછી આપણે દર્શન કરીને હવે કામે નીકળવાનું છે. તમે પણ દર્શન કરી લીધા હશે. હું તમને દેખાડું કે આપણી ગાડી મારી ક્યાં પડી છે, કઈ જગ્યામાંથી પડી છે. જો ગાડી પડી, એ આપણી ગાડી છે. હવે એ ગાડી લઈને આપણે કામે નીકળવાનું છે. પહેલાં આપણે માતાજીના દર્શન કરીને પછી કામે અમે નીકળીએ છીએ.
આ રીતનો નજારો છે બધો મંદિરનો, તમે પણ જોઈ શકશો. તમારે પણ કોઈને દર્શન કરવા હોય તો આ મંદિર છે ગુંદાળા જસ, તાલુકો વીછીયા, જિલ્લો રાજકોટ. ગુંદાળા ગામમાં આવેલું છે આ મેલડીમાનું મંદિર. ભીમા બાપુની મેલડી કહેવાય છે. જય મા મેલડીમાં, જય મા મેલડીમાં. હવે અમે જઈ રહ્યા છીએ કામે. ટાઈમ અમારો થઈ ગયો છે કામનો. બ્લોકની અંદર બન્યા રહેજો. હવે તમે નીકળવી તમને બતાવી કામનું.